હે ભગવાન, તો કામ ખૂટ્યું નથી અને આ એક ગયા નહીં ને ગયા. કેટલું મોડું થાય છે મારે. તો આવે તો સારું.
એ બાડી, આ આ કચરો હજી આ બાજુ પીડ્યો છે,
બાડી કોને કયો છો? હું બાડી નથી હો, મહિનો એક જ ચશ્મા પહેરવાના છે મારે.
ન્યા નો નખાય, આમ નાખ.
બેહોનમાં તમને એક વાત કેવી હતી.
શું
તમે કેટલા મોડા આવ્યા?
કા
અરે તમને ખબર છે મારે કેટલા કામ બાકી છે?
તો પણ કરી નખાય ને, એમાં મારું શું કામ હોય?
એ તમારી વગર અધૂરું છે.
હું બોલ,
આપણે બેન જવાનું છે.
ક્યાં?
અરે ઓલા Takabhai ઘંટાનું નામ શું?
એનું નામ ઓલી, અરે મને ભૂલાઈ ગયું, અરે કેવું નામ છે, વર્ષા.
હા, તો ઈ કેવા આવી હતી આજ આપણા સોરે હે ને રાસ ગરબાનો પ્રોગ્રામ છે.
બસ લ્યો, ભલે રહ્યો, ઈવડા ઈ જાય છે, આપણે ક્યાંય નથી જવું.
કા
હવે તને કાલ ડોક્ટરે શું કીધું છે કે આંખોમાં ક્યાંય પવન લાગવો જોવી નહીં, અને આમાંય તું ગામને આંખે થઈ ગઈ હોય છે, ચશ્મા નથી ઉતર્યા.
હું કીધું હે? આ તો શું હે, હું ચશ્મા પહેરીને ન રમી શકું?
એ કેવું લાગે અહીંયા ગામમાં મારી આબરૂ રે કાંઈ?
ના ના, હું તો જવાની જ છું.
આવડે પેલા તને રમતા?
કોણે કીધું નથી આવડતું?
હા તો બે આંટી મારજો.
બી આટી
હા
આટી એટલે હું
આમ રમજો. એ અહીંયા ફૂલેકું નથી, ગોળ ફદુડિયું ફરે તે
કેમ કેમ તો
આમ રમવાનું હોય. બા રવા દે, તારે ક્યાંય નથી જવાનું, તું આરતી મારે બરોબર આ કરે.
ના, મારે જાવું છે.
જો અમે
નકર ધ્યાન રાખજો, આની આ નવરાત્રીમાં છૂટાછેડા થાય આપણા બેયના.
અને શું ઓલા ટકાની વહુનું નામ કે છે, એનું નામ છે વરસાદ ખોટા કરાવે ખરસા, અને તું એને વાજે ક્યાંય સડતી નહીં ને ટાંગા થઈ જાય હવળા.
હું તો જવાની જ છું.
જવાની જવાની કરતી ના ફૂમકા ને બુમકા આવા તને કોણ નાખવાનું કે છે? માથે હોય ઢામ.
અરે પણ બાપુ, પાણી પીવું છે?
હે પાણી નથી પીવું?
તો
હવે આમ માથે ઓઢતા હો એટલે ખોખારા ખાવ છું.
આ એટલું બધું હોય, હું સાંભળું હું બેરી નથી.
આ ઢાંક ઘોડા પૂંછડા જેવું દેખાય પહાણ ક્યાં
પણ મેં કીધું તમે ભાળતા ન હોય એટલે ખોખારો ખાવ. હું આ દેખારા હું આ રહ્યા
આ તમારા દીકરા જો ને,
જોને એટલે.
એટલે જોવો એમ
હા હું
એને
રમવા ન જવા દેતા.
ક્યાં
રમવા અરે Garba રમવા નથી જવા દેતા સોરે.
તીન ઠેક, મેં કીધું તીન પતિ રમવું હે તમારે?
ના ના બાપુ, મને આવડતું નથી ઈ.
તો બરડો થઈ જાય અવળો.
હા, એમ તીન પતિ થોડું રમાય કાંઈ?
હા,
મને જુગાર રમતા નથી આવડતું.
તે ગરબે રમવાય નહીં જ જવાનું પણ. હાસું જ છે કાનિયાનું.
પણ એમાં હું આપણા ગામની બધી બાઈઓ જાય છે.
બધી બાજુ ભલ જાય, આપણે નહીં જ જવાનું હો બટા.
કેમ?
કેમ શું હવે ચશ્મા પહેરીને તમે જાઓ ત્યાં ચોકમાં ગરબી હાલતી હોય અને રાસ લેતા હોય તો કિસે ઓલ્યા મયા કાકાના છોકરાને વહુ કેવા આમ જો ચશ્મા પહેરીને નાક શરમ ને એવે મૂકી કિસે.
હા હા,
કાલ સવારે ગામમાં હો હો થઈ જવી.
હા, એનો બાપ દેખ
પણ હું એને બાપુ લાઈસ કાઢીને રમીશ બસ.
પણ
હવે એમનામ તારે સસમા છે એમાં લાજ હોરી કઈક ધૂળ ખાઈ જાવી છો.
હા, કોક પડી જાય ને તો ટાંગો બાંગો માણે જાય વહુ બટા, સમજ્યા?
કાંઈ ન થાય તો કાંઈ નહીં, મારે રમવા જાવું છે.
કોની હારે?
આની હારે બીજા કોની હારે રમવા જાવ?
અને તું જવાનો હો રમવા?
મને કે બાપા હરખું રમતા આવડે છે
તો
હમણાં રમતા હતા બાપુજી, એને આવડે જ છે.
રમતો તો
ઈ સમજ્યા?
હા,
ગામમાં નાટક છે નું હાજ
નાટક જે હોય આપણે કાંઈ નહીં જવાનું નાટક જોવા.
કા
નાટક વાત સાંભળી હતી કે ગટર તારા ગંધાતા પાણી એ નાટક છે યાર.
એવું
હા, પણ
એવું કેવું નાટક હે?
હોય એવું આમાં તને ન ખબર પડે.
એ નાટક છે, જોવા નથી જવાનું. પણ
બાપુ નવરાત્રી હાલે
પણ નવરાત્રી હાલે ઉજાગરા થાય પછી હવારમાં જગાડવી હરખા જવાબ નથી દેતા.
એ તમારા દીકરા બાપુ,
હવે કાંઈક કામ સીધું તો તે આંસકા મારે.
એ તમારા દીકરા, હું નહીં.
વાડીનું કામ હોય બધું તોય ઉજાગરાના દસ દસ વાગ્યા હોય હુઈ રહ્યો એમાં હાલે.
તો નવરાત્રી છે બાપુ અત્યારે.
હવે પણ નવરાત્રી હોય તે માતાજીને પગે લાગીને દિવલ પૂરીને વી આવવાનું હોય, કાંઈ રાત પછી જો જો ન કરવાનું હોય.
પણ ગામના ઘડીક જોતા હોય તો હાર વાર ઘડીક જોવી, એમાં પછી ટાઈમે પાસ આવી આવી.
પછી હવારમાં કેવા રહે ઉજાગરાનું જગાતું નથી.
પણ કાયમ ક્યાં આપણે ઉજાગરા કરવા?
મેં બહુ ઉજાગરા કર્યા રમતો ગરબીમાં એટલે તા, નકર તો બે માળનું હોત આ ધાબુ.
એવું
તો
એટલે તમે ઉજાગરા કર્યા એટલે એક જ માળ રહ્યો?
ના ના વહુ બટા, ઉજાગરાનું બહુ કામ ન થાય ને.
ઠીક.
ઈ વાત હાચી એટલે કહું છું તો એમ બધું બંધ.
હા, માતાજી એમ નથી કહેતા તમે આખી રાત ઉજાગરો જ કરો, મારું નામ લ્યો દિવલ પૂરો તોય માતાજી તો માની જ લે.
એ હું છે આ બધુંય? હે, ખહકી ગયું છે?
ના ના ગાંડી,
શું નાને ગાંડી, આ ખાટલા ઉપર છે ને ઓલારા લ્યો છો તમે? હે, હેઠે ઉતરો ઉતરો. શું હતું આ બધું?
કાંઈ નહીં ગાંડી, Garba શીખું છું.
હે, આ ખાટલા ઉપર Garba શીખવાના?
હા,
હે હે,
તો ક્યાં શીખવા જાવ?
માં આપણે Garba શીખવા જાહું ત્યાં હું તમાર હાટુ ખાટલા પાથરાય છે? હે, ત્યાં ખાટલા ઉપર ડિસ્કો કરશો તમે, Garba કરશો?
તો એમાં શું હવે હેઠે શીખું?
એ એ તમ શાંતિથી ઊભા રહ્યો એમ કહું છું.
પણ તે ન કીધું કે ખાટલા ન હોય તો હું હેઠે શીખું છું.
શું ગાંડા વેડા આદરા છે? અને તમને કહી દઉં છું, અહીંયા રમવા જાવ ને એટલે સાન મુના રમતા રહેજો. આમ આજુબાજુ ક્યાંય તમારી આ કોડી જેવી નજર ફેરીને તો આખું કાઢી લઈશ.
ભાઈ તો ભગવાને આખું આપી છે, ગમે ત્યાં જોવાઈ જાય.
હે તો પછી આ જોઈ છે ને બે આંગળીઓ આમ આમ કરીને કાઢી લઈશ હો. હા, બેઠું કઈ મગજમાં બેઠું?
એ હા, બેહી ગયું.
સાનું મુના રમીન મારા ભેગું સાનું મુનું આયલું આવવાનું, ક્યાંય આડી હવરી નજર નહીં કરવાની.
એ વાંધો નહીં, નહીં કરવું હવે.
હાલો હવે.
એ મારે નથી આવતું, જા.
જા એટલે ક્યાં હું જાઉં?
Garba રમવા હું નથી આવવાનો, મારે ઘીરે જ રહેવું છે.
એમ તમે ઘીરે રીધા જેવા છો?
હા,
હે હે
કયું ની બળ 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 સોટી છો.
તો તમારા લખણ એવા છે ને એટલે તમને કહું છું, તમે લખણ ના પૂરા છો.
કાંઈ મારા લખણ એવા નથી.
ખબર છે ઈ તો મેં આટલા વરા કાઢ્યા, મને ન ખબર હોય? હે ઊભા થાવ હવે. નથી આવું.
હાલ હવે ઓલા કાનિયન ઘીરે જવું છે.
હજી એ કહી દઉં છું, એ ભાભીન ઘરે જાય છે, અહીંયા એને કાંઈ ખીહાટા કરે તો બત્રીસી કાઢ લઈશ.
એ નહીં કરવું હવે, મૂંગી રેને.
હા મૂંગી રેને. લે મને આખું દેખાડે છે.
અગિયાર વાગ્યા ને એટલે ગરબે રમીને વી આવજો પાછા, અને હું જાઉં છું વાડીએ વાહું.
પણ બાપુ દસ વાગે ચાલુ થાય છે.
હા, પણ કલાક રમ્યો એટલે ઘણું. અને વહુની ધ્યાન રાખજે, એને આમ ભાળતા ન હોય.
હા
હો, વાડીએ જાવ ભૂંગળા તગડવા.
સાંભળ્યું ને બાપુએ હું કીધું?
તમે સાંભળ્યું ને?
હું થોડો કઈ બેરો હું ન સાંભળું?
તો હું કઈ બેરી નથી.
બેરી તો નથી પણ બાડી તો છો ને.
કોણે કીધું હું બાડી છું? તો મહિનો એક જ પહેરવાનું કીધું.
અરે બા,
હું મહિનો એક નહીં પહેરું, પંદર દિવસ માંડ પહેરીશ.
હું તેમ કહું છું ખાવ ન પીએ એટલે જાય.
હું
હે ભાભી, તૈયાર થઈ ગયા કે નહીં?
લે
ગરબે રમવા જવું છે.
લે Takabhai તમે
હા,
એ ભાઈ ભી તૈયાર થયા ન થાય, તારે એટલી બધી પડાપૂછ ક્યાં છે? અને આને ક્યાંય
એટલે પણ ગરબે રમવા જવું છે.
તે ગરબે રમવા જાવું ત્યાં હું તને આવડો મોટો નથી દેખાતો, અહીં શું તને વાહડો દેખાય છે?
પણ પૂછ્યું તો હું થયું એમાં?
પૂછ્યું તો હું થઈ ગયું, મન નથી પૂછી શકતો ઈ
એમ નહીં, મેં કીધું ઈ કાંઈ મગજમાં નથી રહ્યું? હે
લઈ લ્યો આને ક્યાં એને
આ બાજુ કુડાવ.
હું કીધું તું એવું બધું વળી? હે તો પૂછો ને.
મને ખબર હોય.
અરે કાંઈ નહીં. અરે એમ કહેતી હતી કે કેટલી વાર છે?
શેની?
અરે તમને નથી ખબર?
મને તો ખબર જ છે.
લે
ના હો, મારા હારાએ ના પાડી. જુગાર તો નથી જ રમવાનું. તમે બે માણા રમો
અરે એ બાઈ, જુગાર નહીં,
તો.
ગરબે ગરબે ગરબે.
લે ભાભી તમને તો સારું આવડે હો.
હા, ગર
અરે એમાં એવું છે કે મેં તો હે ને પ્રેક્ટિસ કરેલી.
હા એક હાલો દાટી મારવી.
આટી મારવી?
હા હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો. એ
અય આમ સાની માની ઊભી રે ને.
તમે અહીંયા ઊભા રહ્યો ને ક્યાં ન્યા આટી મારી જાવું છે? મને કીધું હમણાં શીખવાડ્યું નહીં.
હવે તું તો થોથું છો, તને કઈ આવડતું જ નથી.
શીખવાડ્યું તો આવડે ને.
શીખ્યો હવે આવડી ઉંમરે હું તું શીખ.
એ ભાભી ઈ તમને નહીં શીખવાડે, હાલો હું તમને શીખવાડું. હાલો હાલો
હા, હાલો હાલો.
શું હાલો હરખ ફદુડી ની થઈ
હાલો હાલો.
ભાઈ, આમ રે ને એને જ નથી આવડતું ગધાને.
હે અહીંયા આવો તો, હે એને શીખડાવ. અહીંયા હમણાં ખાટલા પર કૂદકા મારતા હતા ત્યારે મને કીધું
કીધું તું તો ખરા,
કીધું તું તો ખરા, કીધું છે ને મેં તમને.
અને અને તું હરખ ફદુડી ની થઈને તરત રમવા વેચી ની થઈ જાય.
આપણે એક કામ કરી, આપણા ઘરમાં ઓલો મોરો મોટો ટીરિયો પડ્યો ને, અહીંયા વૈસે રાખી દો ને, આપણે શેરે આઈને રમી લઈ.
એટલે આ કઈ નો હારું લાગે, લાગતો અહીંયા જ લાગે.
તો ન્યા ગામના જઈને એટલે ન્યા બધા ગામનાને બતાવવા જાવું છે?
પગ બતાવવા નહીં, અહીંયા શોખમાં હારું લાગે.
મારે નથી જાવું હવે.
Garba રહ્યા ને નવરાત્રી પૂરતા હારા લાગે, પછી ઉનાળે નો હારા લાગે. એમ જ્યાં શોભતું હોય ને ત્યાં શોભે.
પણ એમ નહીં ભાભી, તમને નથી આવવાના તો
કોણે કીધું?
હું કહું.
હું તો આવવાની જ છું, હું તો તૈયાર થઈ ગઈ છું.
હા તો એટલે તો લાગતું જ નથી એક એંગલથી તૈયાર થયેલા ભૂંડા લાગો.
એને આવું જ હોય છે, એટલે એને આવવું હોય એમ.
હું બોલ્યા? મારે આવું જ છે. તમે બે માણસ જાઓ તો અમે આવી.
પણ હાલો ને ભાભી, હવે તમારા વગર મન મજા નહીં આવે.
હે શું શું
ના ના, હે હો,
કાંઈ નહીં ગાંડી, કાંઈ નહીં, કાંઈ નહીં.
શું હું કીધું? મજા નહીં આવે. હાલો હમણાં હું આવું હો, પછી તમને કહું. સારું હાલો તઈ અમે જઈ હી, તૈયાર થઈને બે માણ આવી જાજો હો.
હા જાઓ, હું તો રેડી જ છું.
હા હા હો, એ હા.
આવજો. હા હા.
ચશ્મા બાકી ઓલો શું કહેવાય, ઓલો મોતી ઉતરે ને એવા લાગે હો.
મોતિયો જ ઉતારવાનો છે. આ એને ઓલું પવન
એવું છે આવડી ઉંમરે?
અરે મને આખું થઈ એ બીજું કાંઈ નથી.
સારું હાલો, જી હોય હો. હા ધ્યાન રાખજો.
હા, તમને રાસ જોઈજો, મારી જગ્યા રહી ગઈ પાછી બેહવાની રાસમાં.
એ તમારા લખણ એવા એટલે આખું થઈ હોય. હારું હાલો હાલો.
એ
હાલો ભાભી આવજો.
હા, આવજો Takabhai.
હા
આંખ્યું નથી થઈ,
હજી હરખું ટાટા કરી દ્યો, એક કામ કરો હરખું આમ આમ કરી દ્યો.
એ આવજો ભાભી.
હાલો તમે.
અને આંખ્યું નથી થઈ, તું ગામને આંખે થઈ છો
અને તમે તમારા Garba જોવા જવાનું છે?
તો જવાનું જ હોય ને. તું મને ના પાડવા વાળી કોણ?
હું કોણ એમ?
હા હા તો કઈ હું તને લાવ્યો, તું મને નથી લાવી.
ઘરવાળી છું તમારી. એટલે તમને લાવ્યા એટલે હું તો હું કહું એમ નહીં કરવાનું, તમે કેમ હું જ કરું એમ?
હા શું વેમ છે?
એ તમારો વેમ છે, એ તો નહીં જ થાય.
એમ નો થાય, મેળ નો આવે.
હા તો હું જાઉં છું, કેવાક જાવ છો ગામમાં?
હા તો જાય ભાઈડો, એમાં બે મત.
કન્યા વાડીએ દોડ હાટ કપામાં કેટલે ભૂંડના ગીરી ગયા હે, બારાત ની નીકળતા.
હવ તો પણ હાલો.
દોડ.
અરે પણ હું આવું કે નહીં? આ ભૂંદરાને અત્યારે જ આવવું હતું. મારા Garba ઠેઠા રહ્યા, ગરબે નો રમવા જવાનું. હાલો તારે Bhuri અંદર જઈને કામ કરો. Garba મને લાગે આ ભમવા કે રમવા રમવા જ નહીં જવાય. બરોબર.